હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? તો આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. રાજા, ઓ રાજા, અથડો દેજે બા. હેલો મિત્રો, નમસ્કારમ સમર્પયામી. કેમ છો બધા મિત્રો? અમારે નવા કડિયાભાઈ આવી ગયા છે ચણતર કરવા માટે. અમારા કડિયાભાઈ ચણતર કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ફોરેનથી કડિયા મંગાવેલા છે અમારે. કેમ છો ફોરેન કે કડિયા? ઓ કડિયા, તમારા ફોટા પાડી તો મોઢા સામું જોઉં તો ફોટા પાડી ને તમે અવરું જોઈ જાવ તો કેમ અમારે ફોટા પાડવા?
ફોટા ફોટા પાડવા મારે.
તમે કેમેરા સામું જોવો તો ફોટા પાડી. જોવું જોઈએ કેમેરા સામું.
કામ કરી.
કામ કરો કે ટાઈમ પાસ કરો? મને તો ટાઈમ પાસ કરો એવું લાગે. ચાલો ઓકે, પછી ભલે મને ગોતે. હાલો ભાઈ, મારે પેલો પૂરો થઈ ગયો, તમારે એ પૂરું નથી થયું.
હાથ પર પૂરા થઈ ગયા? છ થી હજી એક બાકી.
ઓકે, એક બાકી હોય તો હમણાં મૂકી દઈ.
જ્યાંથી લેન્ટર આગળથી ગણવાના, એક બે ત્રણ ચાર પાંચ છ, દેખાય જ છે, છ છ થર, તો એક બાકી.
ઓલું દાંતીઓ દેશો મને.
દઈ જાઉં.
જતા ફકરાની હાલત કેમ આવું જમાડી દીધું પૂરા. પતરું ચોખ્ખું રહેવું જોઈએ, આવું ધ્યાન ના હાલે પેલા. ઉડા હે નહીં મારે તો.
પકડું ડગલું.
એ મારા રામ, એ ગયો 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 ગયો. ઓરામ હો.
દો. ચાલો.
હાલો, હવે હું એક ડગલું મારું ને પછી હું આ કાપી દઉં તને.
મારે ઓલા ફોરેનના કડિયાનું શૂટિંગ ઉતારવાનું છે.
ત્યાં ફોરેન ના કડિયા, બીજું હું ક્યાંથી ફોરેનથી આવ્યા ને ભાઈ તમે?
ક્યાંથી આવ્યો ભાઈ? આફ્રિકાથી કે લંડનથી? ક્યાંથી આવ્યો? હે, જાપાન. જાપાન છે આવ્યો. મારે જાપાનના પડી.
જાપાન.
ચૌદમાં જ રતો છું રે. હલો ફ્રેન્ડ, જો નીચેના માળના લેન્ટર ભરવાનું કામ ચાલુ છે. અમારે આ ભગતભાઈ કાંકરીવાળો માલ ખાપી રહ્યા છે. તો જો આ માલ ખાપે છે અમારે ભાઈ, અને આજે આ લેન્ટર ભરવાનું હાલે જ છે. તો થોડાક લેન્ટર કાલે ભર્યા છે, આજે બીજા આજે ભરવાના છે. તો જો એ આ ભાઈ માલ ખાપે છે અને આ પાછળના બધા લેન્ટર હજી બાકી છે અને આ આગળના લેન્ટર બધા ભરી દીધા છે. આ બધા ભરાઈ ગયા. આજે હવે પાટિયા ખુલશે એટલે એના ઉપર પછી ચણતર કરવાની રહેશે. પાછળના હજી બાકી છે, એ ભરવાના છે અત્યારે. તો માલ ખપાય છે અને આ પાછળના બધા બાકી છે, બધા બાકી છે, તો એમાં માટે માલ ખપાઈ રહ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, આવજો.